ના મોટા મમ્મી આપણી હાટું જોવા અહીંયા સ્પેશિયલ વસ્તુ બનાવે છે.
આમાં ધાર્મિક ભાઈને જો આજે એના મોટા પપ્પાને ઘરે જવાની બહુ જલ્દી છે, એટલે વીડિયો બનાવ્યા વગર જ નાસ્તો કરવા બેસી ગયા છે. તો વીડિયો બનાવું છું હું. તો ધાર્મિક ભાઈને કશ્યપભાઈ બે નાસ્તો કરવા બેસી ગયા છે.
ભૂલખિયાજી
નાસ્તો કરી લે એટલે હું એને મૂકી આવું છું મોટા પપ્પાના ઘરે. તો ધાર્મિક ભાઈ હવે 4-5 દિવસ રોકાવાના છે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો આપણે તમને શેર કરશું ધાર્મિક ભાઈ ત્યાં જઈને શું ધમાલ મસ્તી કરે છે.
હલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે આપણે ફરી એક નવા વ્લોગમાં. તમે બધા મજામાં જ છો એવી આશા રાખું છું અને અમે બધા મજામાં જ છીએ.
બહાર જાઉં છું, આવું તારે? ધાર્મિક ભાઈની ગાર્ડનમાં ગયા, ત્યાં મૂકી જાવ. હાલ આવું છે? કેમ ગાર્ડનમાં આવું છે? જો હું જાઉં છું, જો મારી ગાડી લઈને જો. હે જાઓ, તારે કેમ નથી આવવું? કેમ? હે ટાટા. કાકા લસણ લેવા આવ્યા છે. તો લસણ કેવું છે? લસણની માર્કેટ છે. લસણ.
હલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે આપણે ફરી એક નવા વ્લોગમાં. તમે બધા મજામાં જ છો અને અમે બધા મજામાં જ છીએ. આ જો આપણો નાનો ભાઈ બેસી ગયો છે. આપણે મોટા પપ્પા અને મોટા મમ્મીને ઘરે આવી ગયા છીએ અને આ મોટો ભાઈ આપણો બેસી ગયો છે ફોન જોવા. અને આ મોટા મમ્મી આપણી હાટું જોવા અહીંયા સ્પેશિયલ વસ્તુ બનાવે છે, પાણીપુરી. જોવો તમે, કાંદા સુધારે છે, બટેકાનો મસાલો તૈયાર છે ને પાણી બની ગયું છે ને પૂરી તૈયાર છે. એટલે તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં છેલ્લે સુધી બની.
આજે આપણે આવી ગયા છે એક સરસ મજાના જૈન મંદિરમાં દર્શન કરવા માટે. ધાર્મિક ભાઈ ગયા છે એના મોટા પપ્પાના ઘરે અને હું, ઓમ અને એના પપ્પા આવ્યા છે બહાર. આજે રવિવાર છે તો કીધું બહાર જાય છે તો સાથે સાથે આજે મંદિરના દર્શન પણ કરી લઈએ. તો આ મંદિર મહિધરપુરામાં આવ્યું છે, તો આપણે ત્યાં થોડીક વાર ઊભા રહ્યા હતા ડ્રાયફ્રૂટ લેવા માટે. તો આ મંદિર જોયું તો આપણે અંદર મંદિરમાં દર્શન કરવા આવી ગયા છે. તો બહુ સરસ મંદિર છે અને ખૂબ જ શાંતિ છે અહીંયા. અને આપણે આવ્યા તો અહીંયા દિયાબત્તી થતા હતા. સાંજનો સમય છે એટલે 7:30 થયા છે. તો જો અહીંયા એક દાદા હતા એ દિયાબત્તી કરતા હતા. તો બહુ સરસ જૈન મંદિર છે, ખૂબ મજા આવે એવું મંદિર છે. અને પહેલાંનું જૂનવાણી મંદિર હોય એવું કોતરણી કામ કરેલું છે. તો મને તો આ મંદિરમાં બહુ મજા આવી અને ખૂબ સરસ મંદિર લાગ્યું મને તો. એટલી શાંતિ છે ને આપને એમ થાય કે અહીંયા જ બેઠા રહી એવું મન થાય આપને. જો આ બધા ભગવાન છે અંદર જૈન મંદિર, લગભગ અંદર તે 3 થી 4 ભગવાન છે. આપણે બધા અલગ અલગ જગ્યાએ જઈને આપણે દર્શન કરીએ. એક જ મંદિરમાં છે બધા અલગ અલગ પાર્ટ. 3 કે 4 દરવાજા હતા, પણ દરવાજા બંધ છે તો આપણે આવી રીતે દર્શન કરવા પડે છે. તો તમે જોઈ શકો છો આપણે આ મંદિરમાં કેટલું સરસ કોતરણી કામ કરેલ છે, એકદમ ઝીણું કોતરણી કામ કરેલ છે. જો આ ભાઈ આરતી લઈને આવી ગયા છે. આરતીનો સમય હતો એટલે આપણે આરતીના સમયમાં જ દર્શન કરવા આવી ગયા હતા.
તો આ મંદિર આવેલું છે મહિધરપુરાના ચોકમાં. બહુ સરસ મંદિર છે. જો તમને પણ મન હોય ને આ સાઈડ રહેતા હોય તો દર્શન કરવા આવી શકો છો. અંદર તો હું એકલી દર્શન કરવા આવી હતી. ઓમભાઈ તો અમારે બહારથી જ દર્શન કરીને જતા રહ્યા અને પપ્પાની બે. મને તો બહુ મજા આવી આ મંદિરમાં. તો આપણે પણ દર્શન કરી લ્યો બધાય. અને કોણ કોણ આ મંદિરે આવેલું છે કોમેન્ટ કરીને જરૂરથી મને બતાવજો. જો ઉપર કેટલું સરસ ઝુમર છે અને બધાય ભગવાન ઉપર છે અને કોતરણી કામ એનું જો એકદમ ઝીણું, ઉપર તો નથી, ઉપર તો થોડુંક મોટું છે, પણ મંદિર બહુ સરસ છે. ઉપર ઘુમ્મટ સરસ છે. તો આપણે દિયાબત્તી લઈ લીધા છે, આરતી લઈ લીધી છે. તો આપણે જઈએ હવે બહાર. જો નીચે પણ ડિઝાઇન બહુ સરસ છે. તો હવે આપણે જઈએ છીએ બહાર. હવે ક્યાં જઈએ નક્કી નહીં, પપ્પા લઈ જાય ત્યાં જઈએ. જો બહારનું લોકેશન મંદિરનું આવું છે. મંદિરમાં કોઈ અત્યારે હતું જ નહીં આરતી સમયે. આજે રવિવાર છે એટલે કોક કોક માણસ દર્શન કરીને જતા રહે. જો આ ચોક છે મહિધરપુરા. તો આપણે આવી ગયા છીએ હોટલ પર જમવા માટે. 9 વાગી ગયા છે, ફરતા ફરતા આવ્યા તો 9 વાગી ગયા. તો આપણો વારો આવી ગયો છે, તો આપણે હવે જઈએ છીએ અંદર. આ હોટલ આપણે સિટીમાં દર વખતે એક જ હોટલમાં જઈએ છીએ. આ હોટલ બહુ સારી છે, ત્યાં એકદમ સરસ જમવાનું બનાવે, થોડુંક મોંઘું હોય છે પણ સારું હોય છે. તો આપણો વારો આવી ગયો, બહાર અડધી કલાકથી બેઠા હતા, તો વારો આવ્યો તો આપણે જઈએ અને જમવાનો ઓર્ડર કરીએ. ધાર્મિક ભાઈ નથી, તો અમે 3 જણા આજે જમવા આવ્યા છીએ. આજે રવિવાર છે એટલે આ હોટલમાં વધારે ટ્રાફિક હોય. આમે તે આપણે આડાવારે આવીએ તો ખૂબ ટ્રાફિક હોય છે. આજનો ટ્રાફિક તો તમે જોયું કેવું ટ્રાફિક છે. તો આપણે હવે અહીં જમી કરવીને આપણે અહીંથી હવે નીકળીએ. તો નીકળ્યા પછી રસ્તામાં મને છાશ પીવાનું મન થયું, તો એક જગ્યાએ આપણે છાશ પીવા ઊભા રહ્યા છીએ, પણ અહીં છાશ મળી નહીં એટલે આપણે સોડા પીને અહીંથી નીકળી જઈએ. ચાલો, તો રસ્તામાં આવી ગયું રેલવે સ્ટેશન. તો અહીંયા છાશ બહુ સરસ મળે છે, તો આપણે અહીં છાશ પીને હવે નીકળીએ. તો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.